તો મિત્રો, હાલ આપણે જઈએ.
ફેર ફેર જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં.
ફેરથી.
બોલ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. અને આજ આપણે ઉજવણીમાં જઈએ.
તો બીજું કોણ હારે? શક્તિ હ લખો. આ બાજુ જયદેવ પ્રિન્સ. તો આપણે જઈએ છીએ બધા ગામની ઉજવણીમાં. ઉજવણીમાં જઈ અને હમણાં આપણે તમને બધું બતાવશું. જોઈ લો આ બાજુ, આ બાજુ બધું આ જમ્પિંગ કહેવાય ને, જમ્પિંગ. તો હવે આપણે ટૂંક જ સમયની અંદર ઉજવણી નીકળવાની તૈયારી છે. હા, પેલા આપણા ઘરના નહીં આવતા બેરા. તો આ બાજુ બધી તૈયારી થાય છે આપણા ઉજવણીની. પબ્લિક તો બહુ છે.
મારી મેલડી માના, મારી મેલડી માના, મારી મેલડી માના મંડળે હો સોનાની તો પડાવજો રે વાલા. મારી મેલડી માના, મારી અંબે માના, મારી દીપો માના મંડળે હો સોનાની તો પડાવજો રે વાલા. વાહ સિકોતર સિકોતર સિકોતર. વાહ. એ સિંહ એ ઈટો રે પડાવું, મઢડા ચણાવું, મારી માતાને હામૈયા કરાવો. ઈટો રે પડાવું, મઢડા ચણાવું, મારી અર્બુદાને મોતીડે વધાવો. મારી ઉમિયા માના, મારી અર્બુદાના, મારી શક્તિ માના મંડળે હો સોનાની તો પડાવજો રે વાલા. મારી દીપો માના, મારા દીપો માના, મારી દીપોના મંડળે સોનાની તો એ પડાવજો રે વાલા. વાહ ગણપત, વાહ ખેરવા ખેરવા ખેરવા, વાહ વિષ્ણુ ભાઈઓ ભાઈઓ ભાઈઓ. રમી લ્યો, રમી લ્યો, રમી લ્યો. એમ હશે હશે, વગાડો. તું તો કાળે પાવા વાળે, તું તો કાળે પાવા વાળે, કાળીને કલ્યાણી મારે મા જ્યાં જો.
ત્યાં જોગ માયા.
ના, આવું પણ આવું નજીકથી પહેલી વાર જોયું. હા
સારો હારો પકડો તો જબર હેરાન થાય. મોટો પાડો લાવે તો પથારી પડી જાય.
હા.
તોડ તોડ લઈ રે.
હે, હમ નેચા પણ આટલું ચોખ્ખું ના જ ઉતારવા મળે.
સારું.
શું કેવું નહીં?
પગલે.